અને હવે વાત કરીશું રાજકોટની, તો રાજકોટ જિલ્લાના ધોરાજી શહેરમાં વિજયાદશમીના પાવન દિવસે હિન્દુ યુવક સંઘ દ્વારા રાવણ દહનનો ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ધોરાજીના સ્ટેશન રોડ પર આવેલા બાપુના બાવલા ચોક ખાતે યોજાયેલા કાર્યક્રમમાં ભવ્ય આતશબાજી સાથે રાવણ દહન કરવામાં આવ્યું હતું. રાવણ દહનનો કાર્યક્રમ પૂર્વ કેબિનેટ મંત્રી તથા જામકંડોરણા વિધાનસભાના ધારાસભ્ય જયેશ રાદડિયા દ્વારા વિધિવત રીતે રાવણને અગ્નિસાત કરાતા ભારે ઉત્સાહભેર લોકોમાં આનંદની લાગણી છવાઈ ગઈ હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં શહેરના રહેવાસીઓ, યુવાઓ અને પરિવારજનો ઉમટી પડ્યા હતા. સમગ્ર કાર્યક્રમ દરમિયાન કડક સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. ધોરાજીના એએસપી સિમરન ભારદ્વાજ તથા ઇન્ચાર્જ પીએસઆઈ ગોસાઈ સહિતનો પોલીસ સ્ટાફ ખડેપગે હાજર રહ્યો હતો. સુરક્ષાના ભાગરૂપે 108 એમ્બ્યુલન્સ અને નગરપાલિકાની ફાયર બ્રિગેડ ટીમને પણ સ્ટેન્ડ બાય પર રાખવામાં આવી હતી.
અને સમગ્ર ભારત દેશની અંદર દશેરાનો તહેવાર ધામધૂમપૂર્વક ઉજવાઈ રહ્યો છે. દશેરાનો તહેવાર એટલે અસત્ય ઉપર સત્યની જીત, અધર્મ ઉપર ધર્મની જીત. અને આજના દિવસે ધોરાજી ખાતે હિન્દુ યુવક સંઘ દ્વારા આજે ભવ્ય રાવણ દહનનો આજે કાર્યક્રમ હતો. હિન્દુ યુવક સંઘના પ્રમુખ હરકિશનભાઈ માવણી અને સમગ્ર ટીમ દ્વારા આજે આ કાર્યક્રમ રાખવામાં હતો અને આજે મારા હસ્તે રાવણ દહનનું આજે કાર્યક્રમ રાખ્યો છે. ફરીથી દશેરાની તમામ લોકોને હૃદયપૂર્વકની શુભ.